જય હિન્દ. આજે આપણે ચેપ્ટર નંબર એક, ભાગીદારી વિષય પ્રવેશ, એની અંદર હેતુલક્ષી પ્રશ્ન જોવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, એ, બી અને સીની મૂડીનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક હોય અને વર્ષનો વેચણી પાત્ર નફો વર્ષનો વેચણી પાત્ર નફો છાસઠ હજાર હોય તો સીને કેટલા નફો મળે? એટલે કે અહીંયા ત્રણ ભાગીદારો છે અને મૂડીનું પ્રમાણ આપ્યું છે ત્રણ જેમ બે જેમ એક અને સીનો નફો શોધવાનો છે. તો અહીંયા આપણે મૂડીનું પ્રમાણ આપ્યું છે, પણ નફો તો આપણે નફા નુકસાનના પ્રમાણ અનુસાર વેચતા હોય. નફો આપણે નફા નુકસાનના પ્રમાણ અનુસાર વેચતા હોય, એટલે કે અહીંયા નફા નુકસાનનું પ્રમાણ આપણે આપેલું નથી. ન આપેલું હોય તો આપણે નફાને સરખા હિસ્સે વેચવાનો હોય છે. માટે છાસઠ હજાર, ત્રણ ભાગીદારો છે એટલે ત્રણ વડે ભાંગી નાખો તો બાવીસ હજાર આવે. ત્રણ વડે ભાંગો તો કેટલા આવે? બાવીસ હજાર. તો એનો મતલબ એને પણ બાવીસ હજાર મળશે, બીને પણ બાવીસ હજાર મળશે અને સીને પણ બાવીસ હજાર મળશે. તો આપણો જવાબ થઈ જશે બાવીસ હજાર. એટલે ખાસ અહીંયા એ ધ્યાનમાં રાખવાનું છે કે અહીંયા જે પ્રમાણ આપેલું છે તે મૂડીનું પ્રમાણ છે. કેનું પ્રમાણ છે? મૂડી. એટલે મૂડીના પ્રમાણે અહીંયા વેચવાનું થતું નથી, પરંતુ સરખે હિસ્સે વેચવાનું છે. એટલે કે એક જેમ એક જેમ એકના પ્રમાણમાં વેચવાનું છે. એટલે તમે આને ત્રણ ભાગીદારો છે એટલે છાસઠ હજારને ત્રણ વડે ભાંગી નાખો એટલે બાવીસ હજાર મળશે. બીજો પ્રશ્ન જોઈ તો કંપની નિયમ બે હજાર ચૌદ મુજબ નિયમ દસ પ્રમાણે સરકારે ભાગીદારોની મહત્તમ સંખ્યા કેટલી નક્કી કરેલી છે? તો ભાગીદારીમાં ઓછામાં ઓછી સંખ્યા બે હોય, વધુમાં વધુ નિયમ બે હજાર ચૌદ મુજબ સો છે, પણ હાલમાં સરકારે ભાગીદારો નિયમ દસ મુજબ કેટલી રાખેલી છે? તો કે પચાસ. કેટલી રાખેલી છે? પચાસ. એટલે આપણો જવાબ આવશે પચાસ. મહત્તમ તમે સો રાખી શકો, પણ હાલમાં નિયમ દસ પ્રમાણે મહત્તમ સંખ્યા એટલે કે વધુ વધુ ભાગીદારો પચાસ હોઈ શકે છે. એના પછી પ્રશ્ન નંબર ત્રણ, હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનો નફો કયા ખાતે કઈ બાજુ લખાય છે? હવે હંગામી મૂડી પ્રથા એટલે કે અસ્થિર મૂડી પ્રથા છે ને અસ્થિર મૂડી પ્રથા હોય તો મૂડી ખાતું એક જ બનાવવામાં આવતું હોય, તો નફો પણ તમારે અહીંયા મૂડી ખાતે લઈ જવાનો હોય છે. નફો છે એટલે જમા બાજુ, તો આપણો જવાબ આવશે મૂડી ખાતાની જમા બાજુ, મૂડી ખાતાની જમા બાજુ. જો ખોટ હોય તો મૂડી ખાતાની ઉધાર બાજુ, પણ અહીંયા આપણે નફો આપેલો છે એટલે આપણે મૂડી ખાતાની જમા બાજુ. અને બીજું શું ધ્યાનમાં રાખવાનું છે? તો કે હંગામી મૂડી પ્રથા છે. કઈ મૂડી પ્રથા છે? હંગામી. એટલે કે બધા જ વ્યવહારો અહીંયા મૂડી ખાતે નોંધવામાં આવે. હંગામી પ્રથા હોય એટલે કે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ હોય ત્યારે બધા જ વ્યવહારો મૂડી ખાતે નોંધાતા હોય છે, એટલે નફો પણ જમા બાજુ લખાશે મૂડી ખાતાની. એના પછી ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ પેઢી માટે શું ગણાય? તો ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ આપણે ચાલુ ખાતામાં ઉધાર બાજુ લખીએ છીએ અને નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ લખીએ છીએ. હવે અહીંયા પૂછ્યું છે તમને પેઢી માટે શું ગણાય, તો પેઢી માટે જ્યારે નફા નુકસાન ફાળવણી ખાતામાં આપણે જમા બાજુ મૂકી, એનો મતલબ એ થયો પેઢી માટે આવક ગણાય. શું ગણાય? આવક. એટલે પેઢી માટે ગણાશે આવક. એટલે પેઢી અને ભાગીદારો વચ્ચેના જેટલા વ્યવહારો થાય છે એ બધા વ્યવહારો આપણે મૂડી ખાતે અથવા તો ચાલુ ખાતે અને ફાળવણી ખાતે લખતા હોય. જો તમને અહીંયા ભાગીદાર માટે પૂછાય તો તમારે મૂડી ખાતું અને ચાલુ ખાતું જોવાનું થાય, અને જો પેઢી માટે તમને પૂછાય તો તમારે નફા નુકસાન ફાળવણી ખાતું જોવાનું થાય. એટલા માટે ઉધાર બાકીનું વ્યાજ છે ચાલુ ખાતાની એ નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ લખી છે, એટલે કે પેઢી માટે નફા નુકસાન ફાળવણી ખાતું કહેવાય. એટલા માટે શું બનશે? એ પેઢી માટે આવક ગણાય, અને જો ભાગીદાર માટે પૂછે તો એ ખર્ચ ગણાય છે. પ્રશ્ન નંબર પાંચ, ભાગીદારોના ઉપાડ પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું ગણાય? ભાગીદારના ઉપાડ પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું ગણાય? તો ભાગીદારનું ઉપાડ પરનું વ્યાજ છે એ આપણે મૂડી અથવા તો ચાલુ ખાતે આપણે ઉધાર બાજુ લખીએ છીએ. એનો મતલબ એ થયો તો ભાગીદારો માટે શું ગણાય? ખર્ચ ગણાય. શું ગણાય? ખર્ચ. તો એ ભાગીદારો માટે ખર્ચ ગણાશે. પ્રશ્ન નંબર છ, જો ભાગીદારના કરારનામામાં મૂડી પરનું વ્યાજની જોગવાઈ કરવામાં ના આવી હોય તો કેટલા ટકા વ્યાજ આપવું જોઈએ? એટલે કે અહીંયા મૂડી પરના વ્યાજ માટે કરારનામામાં કોઈ જાતની જોગવાઈ કરેલી નથી, જોગવાઈ કરેલી નથી. એનો મતલબ એ થયો કે ઓગણીસો બત્રીસ ની જે જોગવાઈઓ છે ભાગીદાર ભારતીય ભાગીદારી કાયદા મુજબ, તે મુજબ આપણે વ્યાજ ગણવાનું થાય તો એમાં તો મૂડી પરના વ્યાજ માટે મૂડી માટે વ્યાજ માટે જોગવાઈ શું કહે છે? તો કે વ્યાજ આપી શકાય નહીં. તો કે વ્યાજ આપી શકાય નહીં, બરાબર. અહીં કૌંસમાં લખી દઉં છું ઓગણીસો બત્રીસની જોગવાઈ. ઓગણીસો બત્રીસની જોગવાઈ મુજબ મૂડી પર વ્યાજ આપી શકાય નહીં, એટલે આપણો જવાબ આવશે વ્યાજ આપી શકાય નહીં. સાત નંબરમાં જોઈએ તો ભાગીદારના ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ પેઢી માટે શું ગણાય? પેઢી માટે શું ગણાય? તો અહીંયા આપણે જોયું હતું કે ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ પેઢી માટે આવક ગણાય, તો અહીંયા જમા બાકીનું વ્યાજ છે, તો આ ચાલુ ખાતાની જમા બાજુ, એનો મતલબ એ થયો કે ભાગીદારો માટે આવક છે અને નફા નુકસાન ફાળવણી ખાતાની આપણે ઉધાર બાજુ લખીએ, એનો મતલબ એ થયો કે પેઢી માટે તે ખર્ચ ગણાય. પેઢી માટે શું ગણાશે? આ ખર્ચ. પ્રશ્ન નંબર આઠ, ભાગીદારી એટલે શું? સોરી, ભાગીદાર એટલે શું? તો ભાગીદાર એટલે કે પાર્ટનર. તો એની વ્યાખ્યા કે અર્થ આ રીતે લખી શકાય કે જે વ્યક્તિઓ જે વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાય તે વ્યક્તિગત રીતે ભાગીદાર કહેવાય. જે વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાય તે વ્યક્તિગત રીતે એને ભાગીદાર અથવા તો આપણે પાર્ટનર કહી શકીએ. પ્રશ્ન નંબર નવ, ભાગીદારો વચ્ચે લેખિત કરાર ન હોય તો વહીવટી પ્રશ્નનો નિકાલ કઈ રીતે થાય? તો વહીવટમાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે ત્યારે સામાન્ય રીતે ભાગીદારો એકબીજાની સહમતિથી એ પ્રશ્નનો નિકાલ લાવતા હોય છે. છતાં પણ સહમતિ ન સંધાય અને પ્રશ્નનો ઉકેલ ન આવે તો આપણી આગળ ઓગણીસો બત્રીસની ભારતીય ભાગીદારી કાયદો ની જોગવાઈ. તો આપણે ઓગણીસો બત્રીસની ભારતીય ભાગીદારી કાયદાની જોગવાઈ મુજબ કોઈ પણ વહીવટી પ્રશ્નનો નિકાલ આપણે લાવી શકીએ છીએ. પ્રશ્ન નંબર દસ, વર્ષના અંતે ભાગીદારનું ઉપાડ ખાતું બંધ કરી મૂડી ખાતે લઈ જવાની આમ નોંધ લખો. તો મૂડી ખાતું આપણે ચાલુ ખાતું હોય અથવા તો મૂડી ખાતું હોય એની ઉપાડ ખાતું છે એની ઉધાર બાજુ લખી છે. શું લખી છે? ઉધાર બાજુ. એટલે આપણે એની આમ નોંધ આમ લખી શકીએ.
ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતે ચાલુ ખાતે ઉધાર તે ઉપાડ ખાતે જમા, તે ઉપાડ ખાતે જમા. અને બાબત જે ભાગીદારના ઉપાડ ખાતા બંધ કરીને મૂડી કે ચાલુ ખાતે લઈ ગયા તેના. ભાગીદારના ઉપાડ ખાતા બંધ કરીને મૂડી કે ચાલુ ખાતે લઈ ગયા તેના. તો આજે આપણે ચેપ્ટર નંબર એક ભાગીદારી વિષય પ્રવેશની અંદર MOST IMP હેતુલક્ષી પ્રશ્નો જે બોર્ડમાં પૂછાણા છે અને બોર્ડમાં પૂછાવાની શક્યતાવાળા છે એવા આજે જોયા. નવા વિડીયોમાં નવા હેતુલક્ષી પ્રશ્નો સાથે ફરીથી મળીશું. જય હિન્દ.